Chhotaudepur ના બોડેલી પંથકમાં એસટીમાં મુસાફરી કરતા લોકોને હાલાકી પડી રહી છે. ચલામલી પંથકમાં છપ્પનની ક્ષમતા ધરાવતી એસટી બસમાં એકસો એંસી જેટલા વિદ્યાર્થીઓ મુસાફરી કરવા મજબૂર છે. બોડેલીથી ખાટિયાવાડની એસટીની જે રૂટ છે તેમાં ચલામલીમાં આવેલ સ્કૂલના એકસો એંસીથી વધુ બાળકો સવાર થતા હોય છે. કેમ કે બાળકોને તેમના ઘરે જવા માટે ફક્ત આ એક જ બસ સ્કૂલ છૂટવાના સમયે છે, જેથી જીવના જોખમે બાળકો મુસાફરી કરી રહ્યા છે. સ્થિતિ એવી છે કે બસમાં અન્ય મુસાફરો પણ સવારે હોય અને ધક્કા મુક્કી કરીને બસમાં બાળકો ચડતા હોય છે. તેમને બેસવા માટે જગ્યા ના મળતા તેઓને ઊભા ઊભા મુસાફરી કરવી પડે છે.
હું ખેરકા ગામથી આવું છું. માતૃશ્રી અમૃતબા ભગત હાઈસ્કૂલ ચલામલીમાં ત્રણથી ચાર ચાર વર્ષ થઈ ગયા છે અને બસ એકસો ને એંશીથી વધુ વિદ્યાર્થીઓ એક જ બસમાં મુસાફરી કરે છે અને આવવા જવા માટે ખૂબ જ તકલીફ પડે છે અને અમારો ટાઈમ પણ બહુ વેસ્ટ થાય છે. અને આને આ જ પરિસ્થિતિ રહે તો અમે કઈ રીતે ભણી શકશું?
અમને બસમાં આવવા માટે બહુ મુશ્કેલી પડે છે. અમારી બસમાં એકસો એંશીથી વધુ વિદ્યાર્થીઓ અપડાઉન કરી રહ્યા છે. અમારો રસ્તો સિંગલ પટ્ટીનો છે. બસમાં પગ મૂકવાની પણ જગ્યા રહેતી નથી. થી આવતા વિદ્યાર્થીઓ બારીએથી પણ ચડવાની કોશિશ કરે છે અને એકસો એંશીથી વધુ વિદ્યાર્થીઓ આવે છે. અમારી એક જ માંગ છે કે બીજી બસ મુકાવે તો સારું.
આ એકસો એંશીથી એકસો નેવું બાળકો વચ્ચે માત્ર ને માત્ર એક જ બસ ફાળવવામાં આવેલી છે. હવે આ એક જ બસની અંદર એક સિંગલ પટ્ટીના રોડ ઉપર આટલા બધા વિદ્યાર્થીઓ બેસીને જ્યારે આવે છે ત્યારે એની પરિસ્થિતિ શું થતી હશે? અમે હું જ્યારે અહીંયા આવ્યો આ શાળાની અંદર, એ પહેલાં પણ અગાઉના આચાર્ય અને મેનેજમેન્ટે ઘણા બધા ડેપોની અંદર રજૂઆતો કરેલી છે, તેમ છતાં એનું કોઈ પરિણામ અહીંયા આવેલું નથી.